લાશ મળી હોવાની વાત વાયુવેગે પસરી જતા આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ આમોદના મહેશભાઈ બાબુભાઈ વાઘેલા ઉંમર વર્ષ સાડત્રીસ હાલ રહે આમોદ તાલુકો આમોદ જિલ્લો ભરૂચ મૂળ રહે લોંધણા તાલુકો જંબુસર જિલ્લો ભરૂચના હોય આજ રોજ સવારે સાત કલાક પહેલા કોઈપણ સમયે આમોદની નર્મદા નિગમની જર્જરિત બારી બારણા વગરની જૂની કલડમ બિલ્ડિંગના પહેલા માળેથી અકસ્માતે નીચે પથરાવાળી જગ્યા ઉપર પડી ગયો હતો જેથી તેને આમોદ સરકારી દવાખાનામાં લઈ જતા ફરજ પરના ડોક્ટરે તેને મરણ જાહેર કર્યું હતું આમોદ પોલીસ મથકે બાબુભાઈ શંકરભાઈ વાઘેલાએ ફરિયાદ આપતા પોલીસે અકસ્માત ગુનો નોંધી મરણ જનાનું પોસ્ટમોર્ટમ કરાવી આગળની તપાસ હાથ ધરી હતી એડિનસાથે રિપોર્ટર ડીએન વાઘેલા જંબુસર